ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું રામાયણનો આ શક્તિશાળી શ્લોક જે કરવાથી ચિંતા અને ભય દૂર કરી શકીએ છીએ. તો ચલો શરૂ કરીએ વિડીયો. રામાયણનો શક્તિશાળી શ્લોક ભય અને ચિંતાને દૂર કરી શકે છે અને જીવનના મોટા સંકટોને દૂર કરી શકે છે. શ્રી રામચરિત માનસનું ચોપૈયા. ધાર્મિક માન્યતા છે કે શ્રી રામચરિત માનસના આ ચોપૈયા વાંચવા અને જાપ કરવાથી વ્યક્તિના જીવનમાંથી બધા દુઃખ અને મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. હિન્દુ ધર્મમાં શ્રી રામચરિત માનસને ખૂબ જ પવિત્ર અને શુભ ગ્રંથ માનવામાં આવે છે. ગોસ્વામી તુલસીદાસ દ્વારા લખાયેલ આ કૃતિ માત્ર ધાર્મિક મહત્વ જ નથી રાખતી, પણ જીવન જીવવાની કળા પણ શીખવે છે. એવું કહેવાય છે કે આ ગ્રંથના દોહાઓનું પાઠ કરવાથી જીવનની ઘણી સમસ્યાઓનો ઉકેલ મળે છે. આ જ કારણ છે કે દરેક સનાતની પરિવારમાં રામચરિત માનસનો પાઠ ખૂબ જ ભક્તિભાવથી કરવામાં આવે છે. તો ચાલો માનસના કેટલાક ખાસ દોહાઓ વિશે જાણીએ, જે જીવનમાં સફળતા, સુખ અને સમૃદ્ધિ લાવે છે. શિક્ષણમાં સફળતા લાવતા ક્વાટ્રેન. ક્યારેક સખત મહેનત કરવા છતાં વ્યક્તિનું મન અભ્યાસમાં અટવાયેલું રહે છે અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થવામાં નિષ્ફળ જાય છે. આવી પરિસ્થિતિઓમાં વ્યક્તિએ નિયમિતપણે શ્રી રામચરિત માનસના આ શ્લોકનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી અભ્યાસમાં આવતા અવરોધો દૂર થાય છે અને બુદ્ધિનો વિકાસ થાય છે. વધુમાં વ્યક્તિ શિક્ષણ ક્ષેત્રે સફળતા પ્રાપ્ત કરી શકે છે. રઘુરાઈ પોતાના ગુરુના ઘરે ભણવા ગયા. તેમણે થોડા જ સમયમાં બધું જ્ઞાન મેળવી લીધું. નોકરી અને વ્યવસાયમાં સફળતા માટે જો તમે તમારા કરિયરને કે વ્યવસાયમાં વારંવાર નિષ્ફળતાઓ કે અવરોધોનો સામનો કરી રહ્યા છો, તો માનસનો આ શ્લોક ફાયદાકારક સાબિત થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે આ શ્લોક જીવનમાં નકારાત્મકતા અને નવા રસ્તાઓના દ્વાર ખોલે છે. તેનો જાપ કરવાથી તમારી નોકરી અને વ્યવસાયમાં સફળતાની શક્યતાઓ પણ વધી જાય છે. જે દુનિયાનું પોષણ કરે છે તેનું નામ ભારત હોવું જોઈએ. તકલીફ દૂર કરતી ક્વોટ્રેન. ક્યારેક જીવનમાં એવી પરિસ્થિતિઓ આવી શકે છે જ્યાં દરેક જગ્યાએ સંકટ હોય તેવું લાગે છે. આવા સમયે ભગવાન શ્રી રામનો આશ્રય લેવો અને આ દોહનનો જાપ કરવો ખૂબ જ ફળદાયી છે. એવું કહેવાય છે કે આ દોહનનો નિયમિત જાપ કરવાથી સૌથી મુશ્કેલ સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે અને જીવનમાં સુખ અને શાંતિ લાવી શકે છે. દીનદયાળ બિરિદુ સંભારી, હરહુનાથ મારી મુસીબતો ભારે. ચોપાઈ જે સુખ અને સંપત્તિમાં વધારો કરે છે. જો તમે આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો અને સતત આર્થિક મુશ્કેલીમાં છો, તો રામચરિત માનસનો આ શ્લોક તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. ખાસ કરીને મંગળવાર અથવા દશેરાના દિવસે આ શ્લોકનો જાપ કરવાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ વધે છે અને પરિવારમાં શાંતિ અને ખુશી આવે છે. રિદ્ધિ સિદ્ધિ સંપત્તિ સુંદર નદી, અવધનો સમુદ્ર ક્યાંથી આવ્યો? તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવશો અને ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.